શું થયું? આ ક્યારની આવી ત્યારની જોઉં છું, પૂછું છું તો જવાબ નથી આપતી, કહું છું એ વાતનું કંઈ કહેતી નથી. પહેલા એક સીધા સવાલનો સીધો જવાબ આપી દે બેટા, સાસરે બધા મજામાં?
મારી સિવાય.
હા?
મારી સિવાય.
કેમ, તને શું થયું?
મમ્મી, આ મારા જેઠાણી જુઓ ને, મને હેરાન કરે છે.
તારી જેઠાણી તને શું કામ હેરાન કરે છે?
રસોઈના લીધે.
સરસ, આ વાત તો આવવાની જ હતી. ત્યારે તો એમ કહેતી હતી સાસુ નથી મમ્મી, હા ચિંતા કરવાની જરૂર જ નથી, જેઠાણી છે ને જેઠાણી તો કઈ બોલે એવા જ નથી. જોયું?
સાચું કહું મમ્મી, અત્યારે મને અફસોસ થાય છે કે આની કરતાં મારી સાસુ હોત ને તો સારું હોત. અફસોસ તો ન થાત કે કોઈ મને ખીજાય છે એ બીજું.
બરાબર છે, સાચી વાત છે. હા, દિલને લાગી આવે છે ને હવે શબ્દો કે છે. તો માં કહેતી હતી કે બેટા શીખી લે શીખી લે, ત્યારે શીખી નહીં. હા,
પણ મમ્મી, ત્યારે ઘણું બધું હતું ને મારી પાસે શીખવા માટે, તો મેં એ બધું શીખ્યું. અને હવે હું મારા જેઠાણીને કહું છું કે ભાભી, હું શીખી જઈશ, શીખી જઈશ, તમે મને શીખવાડો. પણ નહીં, એમને તો કઈ સમજવું જ નથી, એમને તો બસ ગુસ્સો જ કરવો છે. તારી માના ઘરે શીખીને અવાય, તારી માને કે શીખવાડે, અને હું તારી માં નથી કે તને બધું શીખવાડું. હા, તે કેટલું બોલી ગયા બોલો.
બોલે જ ને બેટા, માણસ બોલે નહીં તો શું કરે મને કે. હા, તું જ્યારે શીખવાનું હતું ત્યારે શીખી નહીં, અને હવે વાત એવી આવે છે કે તારે કોઈ વાતને સમજવી નથી. હવે તારી જેઠાણીને ન શીખવાડવાનું મન હોય તો એ ન શીખવાડે. હવે શું કરવાનું બોલ?
પણ એવું થોડી કરે, હું તો શીખવા તૈયાર જ છું ને, તો એવી રીતે વાત કરે તો ખોટું ને મમ્મી.
બરાબર છે, એ રીતે વાત કરે એ તો ખોટું ને. પણ હવે મને એમ લાગે છે કે તારી જેઠાણીને મારે મળીને વાત કરવી પડશે કે તમારે બંને એક ઘરમાં રહેવાનું છે, મારી દીકરીને તમે નહીં શીખવાડો તો એ ક્યારે શીખશે? અને થોડું ઘણું હવે ઓનલાઈન છે ને, મોબાઈલ છે, એના પરથી શીખવાનો પ્રયત્ન કર.
ટ્રાય કરીશ ને, ક્યાં ના છે. હવે મારી પાસે સમય છે તો હું રસોઈ શીખી જઈશ ને. પણ મમ્મી, એમણે તો એવું કહ્યું કે આ દેવાંગભાઈને પહેલા જ કહ્યું હતું કે એવી છોકરી લઈને આવજો કે જેને બધું કામ આવડતું હોય.
હમ.
હવે એ કે તને કંઈ આવડતું નથી એટલે ઘરનું બધું કામ મારી માથે આવશે ને.
હે ભગવાન ભગવાન, મારે શું કરવું ને મને સમજાતું નથી. ખરેખર સાચું કહું ને બેટા, તો હવે મને એવું લાગે છે કે તું સાસરે ગઈ ને પછી ઉપાધિ વિચારી હતી ને એના કરતાં વધારે વધી ગઈ. આ તારા સાસુ હોત ને તો કદાચ બે ઠપકો આપીને શીખવાડત તો ખરા. હવે તારી જેઠાણી છે, એને શીખવાડવાની ઈચ્છા નથી, એને આવડે છે રસોઈ બનાવતા. જો હવે આનો મને એક જ રસ્તો દેખાય છે.
હા, શું?
કે હું તારા ઘરે આવું, તારી જેઠાણીને વાત કરું, એને સમજાવું, એને પ્રયત્ન કરું, મનાવું કે એને શીખવાની ધગશ છે, એ તો શીખવાડો ને.
હમ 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 હા તો હાલો, શું રાહ શું જોવો? ચલો. આમ તો રહેવા દ્યો, આજે આવશો ને તો એને એમ થશે કે મેં આવીને તમને ચાપલુસી કરી.
હું મારી રીતે મળી જઈશ, તારે મને શીખવાડવાની જરૂર નથી હો.
અને
આખું આખું જીવન કાઢ્યું છે મેં, મને ખબર છે કોને શું કહેવું, ક્યારે કહેવું ને કેટલું કહેવું. બધું તારી પાસેથી શીખવાની જરૂર નથી મારે.
પણ હવે હું શું કરું એ તો કહો મને.
હું શું કરું એટલે?
એટલે ભાભીની સાથે શું વાત કરું?
મને શું ખબર શું વાત કરું?
મને તો છે ને હવે એમની સામે જતાંય બીક લાગે છે, કારણ કે જેવી એમની સામે જાઉં ને એટલે હાવ હાવ કરવાનું ચાલુ કરી દે. કઈ પણ વાત, કઈ પણ વાતથી બોલવાનું ચાલુ કરી દે છે. કાંઈ નહીં તો વાળ ઉપર બોલવાનું ચાલુ કરી દેશે, કાંઈ નહીં તો કપડા ઉપર બોલવાનું ચાલુ કરી દેશે, કાંઈ નહીં તો બોલવા ઉપર બોલવાનું ચાલુ કરી દેશે.
હા, મને ખબર છે. આમાં હું છે ને તારી જેઠાણી કરતા તારો વાંક વધારે કાઢું છું, કારણ કે જ્યારે જે સમયે જે શીખવાનું હતું તું શીખી નહીં, અને હવે હવે સંભળાવે જ ને જેઠાણી.
ઉભા રહો. મને એક વાત તો જવાબ આપો. આ કરાટે અત્યારે હું શીખી છું, બરાબર?
હમ.
મારા લગ્ન પહેલા શીખી ગઈ. વિચાર કરો, એની જગ્યાએ હું રસોઈ શીખી હોત અને પછી ત્યાં મારી સાસરીમાં જઈને હું એમ કહેત કે મારે કરાટે શીખવા છે, તો મને શીખવા દેત?
હા, શીખવા દે. પ્રેમ લગ્ન હતા ને તારા, તારા વરને તું કહો તો તારી ઈચ્છા પૂરી કરત.
વાહ, કરાટે શીખવા દેત પણ રસોઈ ના શીખવાડેત. વાહ મમ્મી વાહ.
એક કામ કર, કોઈ કુકિંગ ક્લાસ જોઈન કરી લે, કા પછી એક કામ કર, સવારથી સાંજ સુધી છે ને અહીંયા આવજે, એટલે શીખવાડી દઉં હું.
તો રાત્રે ત્યાં શું કામ જવું? રાતે અહીંયા જ રહી જાઉં.
હે ભગવાન, કઈ નહીં, તારી જેઠાણી પાસે વાત કરવા આવીશ. હવે જા અને હસતું મોઢું રાખ.
એક મિનિટ, મેં વાત સાંભળી હતી કે તું તારા મમ્મી પાસે ગઈ હતી.
હા, ગઈ હતી.
પણ શું કામ? હા, શું કરવાને તારા મમ્મી પાસે ગઈ હતી, કહીશ તું મને?
તમારા ભાભીના લીધે.
ભાભીના લીધે? પણ કેમ, ભાભીએ શું કર્યું?
પૂછો ને તમારા ભાભીને તો તમને ખબર પડી જશે કે તમારા ભાભીએ શું કર્યું છે.
જો તું મને છે ને મારી સાથે આમ ગુસ્સામાં વાત ના કર, એટલે શું થયું છે એની મને ખબર તો પડવા દે. હા તો ઘરમાં તું નહોતી એટલે મેં પૂછ્યું વળી ભાભીને, તો ભાભીએ મને કહ્યું કે તું તો તારા પિયર આંટો મારવા ગઈ છે.
હા, કારણ કે તમારા ભાભી છે ને મને હક નથી લેવા દેતા, હેરાન કરે છે કામની બાબતે લઈને. એટલે મારા મમ્મીને મળવા ગઈ હતી.
જો દામિની, આમાં છે ને ભાભીનો કંઈ વાંક નથી. હવે તને એટલીસ્ટ ઘરના થોડાક નોર્મલી કામ તો આવડવા જોઈએ ને.
આવડે છે. કહ્યું છે તું ભાભીને કે 19-20 થાય છે, ખાલી એક રસોઈ બનાવતા નથી આવડતું.
19-20 નથી થતું, તું કોઈ પણ કામ પ્રોપર રીતે કરતી જ નથી. અને આમ પણ વાત રહી જમવાનું બનાવવાની, તો જમવાનું બનાવવામાં તને નોર્મલી કોઈ વસ્તુ બનાવવાની હોય ને તો એ પણ નથી ફાવતું.
હા, મને ખબર છે કે મને ગેસ ચાલુ કરતા પણ નથી આવડતું. હા, એક્સેપ્ટેડ. અને તમને પણ ખબર જ હતી ને આ વાતની.
ખબર હતી તો મેં તને લગ્ન પહેલા પણ કહ્યું હતું ને કે તારે આ બધું શીખવું જોઈએ, તો તે મને શું કહ્યું હતું? હા હા, હું જોઈ લઈશ મારી રીતે, તમે ચિંતા ના કરો.
તો શીખવું જ છે ને. તમારા ભાભીને 1760 વાર મેં કહ્યું કે મને નથી આવડતું તો તમે મને શીખવો, મને નથી આવડતું તો તમે મને શીખવો, પણ નહીં, એમને શીખવવું નથી. એમને અત્યાર સુધી મને શું શીખવાડ્યું છે ખબર? ટોન્ટ કેવી રીતે મરાય, કેવી રીતે સામેવાળાની ઇન્સલ્ટ કરવી, આ બધું શીખવાડ્યું છે. મને કહો એટલે બધા ટોન્ટ મને આવડે છે.
અરે પણ શાંતિથી એમની પાસે જઈને વાત કરાય, રિક્વેસ્ટ કરાય. તું પછી એમની સામે આટલી ગુસ્સે થઈને વાત કરે તો કેવી રીતે શીખવે?
ગુસ્સે થઈને વાતો તમારી સાથે કરું છું. ભાભીને તો મેં પ્રેમથી જ કહ્યું હતું, અને આજની નહીં, કેટલાય સમયથી ભાભીને કહેતી આવું છું કે ભાભી, તમે મને શીખવી દેશો ને તો હું શીખી જઈશ, મારે શીખવું જ છે, મને શીખવામાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ તમારા ભાભી એ એવું કહે છે કે હું તારી માં નથી કે તને શીખવું, હું એવી નવરી પણ નથી, તારે શીખવું હોય તો શીખ, નહીં તો કાંઈ નહીં, તારી માના ઘરે જતી રહે. એટલે મારા મમ્મીના ઘરે ગઈ હતી. હવે આખી વાત સમજાણી તમને?
જો આવું બધું કહ્યું હોય ભાભીએ તો પછી ભાભીનો પણ વાંક કહેવાય. પણ આટલા વર્ષોમાં ક્યારેય પણ ભાભી આવી રીતના મારી સામે બોલ્યા નથી અને તારી સાથે આવું વર્તન કરે છે તો નક્કી હા કંઈક તો તફાવત છે ને કે શું કામ ભાભી તારી સાથે આવી રીતના આવા ટોન્ટમાં વાત કરે છે.
વાંક તમારો છે. તમારે પેલા ભાભીને કહી દેવાય ને કે મને રસોઈ બનાવતા નથી આવડતી, ઘરના કામમાં થોડું આમ તેમ થાય છે.
મેં તો થોડી ઘણી વાતો કરી જ હતી. હવે મને પણ એમ હતું કે તું અત્યારમાં થોડું ઘણું કહે છે તો સમય આવશે ત્યારે બધું શીખી જઈશ, સમજી જઈશ. પણ લગ્ન થયા, તું અહીંયા આવી ગઈ, પણ છતાંય તને કંઈ આવડતું નથી તો એમાં હું શું કરું?
I am trying every day, રોજે કોશિશ કરું છું. અને જે વસ્તુ ન આવડતી હોય ને તમારા ભાભીને પૂછું, પણ તમારા ભાભી તો જાણે મને શીખવી દેશે ને તો એમની હાઈટ ઘટી જશે.
હાઈટ ઘટી જાય કે એવી કઈ વાત જ નથી. તું કઈ વાતને ક્યાંથી ક્યાં લઈ જઈ રહી છે? તું તારા મમ્મીની ઘરે જઈને આ બધી વાતો કરીને આવી, એના કરતાં તે અહીંયા મને કહ્યું હોત, મોટા ભાઈને કહ્યું હોત તો અમે લોકો કંઈક વાત કરત ને ભાભી સાથે.
હા, તો હવે કહી દીધું ને, તો હવે તમે શું કરશો?
હવે હું વાત કરીશ ભાભી સાથે અને ભાભીને મનાવવાની કોશિશ કરીશ, બીજું તો શું.
ઠીક છે, તમારે જે વાત કરવી હોય એને કરી લો.
હા, હું વાત કરી લઈશ. બાકી આવી રીતના ઘરમાં ઝઘડો કરવાની કે ઘરમાંથી જતું રહેવાની કોઈ જરૂર નથી.
મને શું કામ સંભળાવો છો? હું ઝઘડો કરીને નહોતી ગઈ. શરૂઆત તમારા ભાભીએ કરી હતી અને ઝઘડો કરીને નથી ગઈ. મારા મમ્મી સાથે ખાલી વાત કરવા ગઈ હતી કે મમ્મી, આવી આવી વાત છે.
હા, તો હશે, માનું છું કે ભાભી માની પણ થોડી ઘણી ભૂલ છે, તો શું કરું હું હવે? એમના વતી તારા પગમાં પડી જાઉં? નમાવવો છે મને, એ જ કરવું છે તારે?
સિરિયસલી, મારે છે ને અત્યારે કોઈ વાત નથી કરવી તેમાં.
તો શું થાય છે આનો મતલબ? તું જ કે ને, કોઈ વાત નથી કરવી નથી કરવી કરીને બધી વાતો તો તે કરી નાખી છે, અને આમાં જરાય પણ આટલું સેજ વાર પણ કઈ બાકી રહ્યું તો તું મને કે.
I am sorry, it's my mistake. બસ, બીજું કંઈ સાંભળવું છે તમારે કે હવે હું પગે પડી જાઉં?
એ મારે બીજું કંઈ નથી સાંભળવું. શું તું પણ કંઈ નહીં, હવે આવતી જઈ છે તો પછી તું તારી રીતે રૂમમાં બેસ, હું ભાભીની સાથે વાત કરીને આવું છું, જા.
આજે આ કઈ સાડી જામતીમાં જ બદલાવી.
જય શ્રી કૃષ્ણ.
લે, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો, કેમ આમ અચાનક અમારા ઘરે પધરામણી થઈ તમારી?
કેમ આવું તો નહોતું, પણ અચાનક આવવું પડ્યું એટલે પધરામણી કરવી પડી.
હમ
આ વાત જાણે એમ છે ને કે તમે તમે આ ઘરની મોટી વહુ ને?
હમ હમ હા, કેમ તમે મને નથી ઓળખતા? આપણે વ્યવહાર બંધાણા છે, સંબંધ બંધાણા છે, તો કેમ પૂછો છો?
યાદ અપાવું છું તમને.
મને યાદ છે. બોલો, આગળ બોલો, શું કામ હતું?
એમ તમને યાદ છે કે તમે આ ઘરના મોટા વહુ અને મારી દીકરીના જેઠાણી છો.
હમ હા, તમારી દીકરીની જેઠાણી છું.
તો થોડું વડીલ તરીકે કે મોટી બેન તરીકે કે મોટા ભાભી તરીકે શીખવાડો ને એને. આ વાત વાતમાં એનું અપમાન કરવું, એને રસોઈ શીખવાડવાની ના પાડવી, એને બધી વાતે ટોક ટોક કરવું, આ બધું સારું લાગે છે તમને?
અરે વાહ, એટલે હવે તમારી દીકરીએ તમને ચમચાગીરી કરી જ દીધી છે.
ના ના, મારી દીકરી ચમચાગીરી કરવા નહોતી આવી.
હા, હર એક વાત તો એની માને કહે છે ને ફોન કરી કરીને.
ફોન કરીને નથી કીધું. જુઓ, પહેલા તો હું તમારી સાથે પ્રેમથી વાત કરું છું તો પ્રેમથી વાત કરો, પણ જો મને લાગે છે કે તમને પ્રેમ શબ્દમાં સમજ નથી પડતી. અરે, મારી દીકરીને રસોઈ બનાવતા નથી આવડતી તો નથી આવડતી. તમારા ઘરની વહુ બનીને આવી છે, તમે એની સાસુની ઠેકાણે છો તો તમારે એને શીખવાડવું જોઈએ. પણ નહીં, તમારે એને શીખવાડવું નથી. મેણા ટોણા મારવા છે, મન ફાવે એવું બોલવું છે. અને વાત એ છે કે તમે આ ઘરમાં ચાર જણા છો તો આ ચાર જણાની રસોઈ બનાવતા પણ એને શીખવાડી દો તો શું વાંધો છે?
શું કરવા શીખવાડું? નોકરાણી છું હું તમારા છોકરીની?
હા, આમાં નોકરાણી ક્યાં થઈ ગઈ?
હા તો નોકરાણી જ થઈ ને. એક માં તરીકે ફરજ તમારી આવે છે બધું શીખવાડવાની, પણ માએ તો કઈ પિયરમાં શીખવાડ્યું જ નહીં, દીકરીને કરાટા શીખવાડ્યા છે. કરાટા શીખવાડીને ક્યાં જવું તું હે તમારે?
હા, વાત સાચી છે. મારા ઘરે તો એ શીખી નહીં, એનો પસ્તાવો તો એને અત્યારે પણ થઈ રહ્યો છે. પણ એને જે વસ્તુમાં રુચિ હતી ને એ વસ્તુ મેં પૂરેપૂરી કરાવી. જેમ કે કરાટે શીખવું, એને એનું એજ્યુકેશન પૂરું કરવા દેવું, આ બધું જ કરાવ્યું, માત્ર રસોઈ સિવાય. તો આમાં કંઈ ખોટું નથી કર્યું.
ગમે તે કરાવ્યું હોય ને, એક દીકરીની જાતને રસોઈ કરતા તો આવડવું જ જોઈએ.
બરાબર છે, એકદમ સાચું કહ્યું કે દીકરીની જાતને રસોઈ બનાવતા આવડવું જોઈએ. પણ ત્યારે મારી દામિની નાદાન હતી, એનામાં બુદ્ધિ નહોતી. હું કઈ કઈને થાકી પણ ન શીખી. આજે એની આંખ ઉઘડી ગઈ છે અને એ તમને મોટી બેન સમજીને તમારી પાસેથી કંઈક શીખવા માંગે છે, તો શીખવાડો ને, શું ફરક પડે છે?
નહીં શીખવાડું. હું શું કરવા શીખવાડું ભાઈ? એને શીખવું હોય તો શીખે ને ના શીખવું હોય તો કઈ નહીં. ના ના શીખવું હોય તો નહીં, શીખવું તો પડશે જ તે. હવે તમને ખબર પડી જ ગઈ છે ને, તો વિચાર કરો કે દામિની અને દેવાંગભાઈના લગ્ન કરવાની મેં એટલે આ પાડી હતી કે મારા ઘરમાં કોક આવે જે મને કામ કરાવડાવે, પણ આ તમારી દીકરી છે કે એને કંઈ કામ કરતા તો આવડતું જ નથી. આ તમને શરમ ન આવી? આટલા અટ્ટા કટ્ટા માં થઈને તમે એને રસોઈ શીખવાડી ના શક્યા?
અરે પણ તમે શીખવાડશો તો તમને મદદરૂપ જ થશે ને. શીખવાડવાની કોશિશ તો કરો. લો બોલો, કામ કરતા નથી આવડવું, શીખવાડવું નથી, તો તમારા જ કામ વધશે. હા, તમારે એકલા હાથે કરવું પડશે.
હા તો લઈ જાઓ ને તમારી દીકરીને તમારા ઘરે, નથી જોતી, અમે ડિવોર્સ આપી દેશું.
શું કામ?
આમે કઈ કામ કરતા તો આવડતું નથી, તો અમારે એને રાખીને શું કરવું? ધૂપ ઉતારવું એનું?
લો બોલો, કામ કરતા ન આવડતું હોય એનો મતલબ એમ કે મારી દીકરીને પાછી લઈ જવાની?
હા,
અને આ નિર્ણય મારો જમાઈ લેશે, તમે નહીં. અત્યાર સુધી હું ચૂપ હતી કારણ કે મને એમ હતું કે મારી દીકરીની જેઠાણી છે, મારે વધારે ન બોલાય. પણ સાંભળી લો, આ ઘરની અંદર તમે ચાર જણા, કપડાં વોશિંગ મશીનમાં ધોવાય, કામવાળી વાસણ અને કચરા પોતાની આવે છે, અને રહી વાત રસોઈની, તો તમારાથી એ પણ નથી થતું, તો તમે તો મારી દીકરી કરતાય ગયેલા છો.
આ ઘર છે ને મારું છે, તમારે વહીવટ કરવાની જરૂર નથી. જાઓ અહીંયાથી,
સમય જવાબ આપશે તમને, બહુ સરસ જવાબ આપશે.
જાઓ ને હવે. પોતાની દીકરીને તો રસોઈ કરતા શીખવાડ્યું નહીં, સીમી જીવે બેપશે.
આ બગીચો આજે હાવ સાફ છે, કોઈ ફૂલડું નથી દેખાતું. આ મેં મેહલાને કીધું તું કે આપણે આ દમણ વહી જાવે, આજે કોઈ નહીં દેખાય, રવિવાર સિવાય કોઈ ફૂલડા ન હોય. ના ના આઈશે, ફોન કરી દઉં એને. હા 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 હા,
જુઓ, કોણ છો તમે? મને જવા દો.
અરે અરે, હું મૂકી જાઉં ને, ક્યાં જવું છે? હે?
જુઓ, તમે જે હોય એ, મને મારા રસ્તે જવા દો અને તમે
હા, મારો રસ્તો ને તમારો રસ્તો એક જ છે. હે, મારી ગાડી ખાલી છે, મૂકી જાઓ. હાલો.
શરમ થવી જોઈએ તમને.
લે, શરમ?
હા, એક એકલી સ્ત્રીને જોઈને તમે એની સાથે આવી રીતે કઈ રીતે વાત કરી શકો છો?
ઓહો હો હો, એકલી સ્ત્રી? હે, એકલી સ્ત્રી જોઈને તો વાત કરવાનો મોકો મળે, હે, નકર થોડો મોકો મળવાનો છે કઈ.
જુઓ, મારે છે ને તમારી સાથે કોઈ લપ્પન છપ્પન નથી કરવી, મને મારા રસ્તે
ઓહો, એટલો બધો પાવર પણ હારો નહીં હો.
જુઓ, હું બે હાથ જોડું છું, તમે જે હોય તે, મને જવા દો. મેં
હાથ હાથ નથી જોડવા, આ હાથ
છોડો, છોડો મારા હાથ, છોડો,
ઓહ, એટલો બધો અવાજ કરવાની જરૂર નથી, સમજી?
છોડો,
ભાભી,
હે, સમજી?
છોડો.
એ તું કોણ છે? એક બાગમાં બે ફૂલડા, મજા આવી ગઈ. એક ફૂલડો અહીંયા, એક ફૂલડો અહીંયા.
દામિની, શું?
જો કોણ છો તમે? સીધી રીતે છે ને અમારો રસ્તો છોડીને ચાલ્યા જાઓ. ભાભી, અહીંયા આવતા રહો.
દામિની,
એ મારો શિકાર છે, તું વહી જા, નહીતર તારો પણ શિકાર થઈ જાહે, સમજી?
જુઓ, તમે જે હોય એ, અમને અમારા રસ્તે જવા દો ને.
એ તારે છે ને
છોડ, છોડ, કયું ને
દામિની,
એ
તમને?
દામિની,
શું?
તને તો છે ને, આમ જો, તારો તો રસ્તો જ આ છે ને, હે, તને તો જોઈ લે.
જો, કોણ હતું આ? આવી રીતે આપણી જોડે વર્તન?
મને પણ નથી ખબર કે એ કોણ હતો. તમે ઠીક છો ને? કઈ થયું નથી ને તમને?
ના, પણ સાચું કહું ને તો તું સમયસર ના આવી હોત ને તો ન જાણે આજે મારી સાથે શું શું થઈ જાત. જો જો બીજી વાર આપણને મળશે તો હું શું કરીશ? તું એકલી હઈશ તો.
નહીં, કઈ નહીં થાય ભાભી, રિલેક્સ, શાંત થઈ જાઓ. તમને કઈ નથી થયું. હું આવી ગઈ હતી ને? હા,
સારું થયું કે તું સમયસર આવી ગઈ, નકર આજે મારી ઇજ્જત.
કઈ નહીં થાય ભાભી, ખોટું ન લગાવતા. આ સમયે મારે આ વાત પણ ના કરવી જોઈએ, પણ હકીકત તો એ જ છે કે આપણે સ્ત્રી જાત છીએ. આપણે ખાલી ઘરકામ શીખવાના હોય, આવું બધું નથી હોતું. ખાલી રસોઈ જ કરવી. નો, આજે હું આવી ગઈ હતી એટલે, નો આવી હોત તો તમને ખબર જ છે ને કે તમારી સાથે શું થઈ શકે એમ હતું.
સાચી વાત છે તારી.
અને
મને એમ હતું કે છોકરીની જાતને ખાલી રસોઈ આવડતી હોય ને તો એને આવું બધું શીખવાની કોઈ જરૂર નથી, પણ તારું શીખેલું કામ આવ્યું ને. તું તારી જગ્યાએ સાચી હતી અને હું મારી જગ્યાએ બહુ ખોટી હતી.
વિચાર કરો ભાભી, હા તો હું આવી ગઈ, આની જગ્યાએ તમે આ બધું શીખ્યું હોત તો તમે તમારી જાતને બચાવી શકત.
દામિની, શું થયું છે અને તમે લોકો અહીંયા કેમ?
એકચ્યુઅલી ભાભી છે ને ઘરની બહાર કંઈક વસ્તુ લેવા જતા હતા અને મારે એમનું કામ હતું ને, એટલે એમને પૂછવા પૂછવા હું ઘરની બહાર આવતી હતી. હજુ હું આવું ને ત્યાં સુધીમાં ભાભીને ગુંડો મળી ગયો હતો. ભાભીની સાથે ખરાબ વર્તન કરતો હતો. હું સમયસર ન આવી હોત ને તો ખબર નહીં શુંનું શું થઈ જાત.
ભાભી, હંમેશા છે ને આપણે આપણી સેફટી પહેલાં રાખવી જોઈએ. આપણે આપણી જાતને કેવી રીતે બચાવવી એ શીખવું જોઈએ. આ શાક રોટલી તો છે ને એ વેઇટ કરી શકશે, પણ આપણી ઇજ્જત એ નહીં રાહ જોઈ શકે.
સાચી વાત છે તારી. અત્યાર સુધી મેં તને બહુ બધી હેરાન કરી, ખોટી રીતે હેરાન કરી છે. અને તારા મમ્મી આવ્યા હતા ને તો એમની સાથે પણ મેં બહુ ખરાબ વર્તન કર્યું. જોકે એ મારા વડીલ હતા, એ તો મને સમજાવવા આવ્યા હતા, પણ હું એમની વાત ન સમજી શકી. શું દેવાંગભાઈ, આજે દામિની ના હોત ને તો હું તમારી સામે પણ ના હોત.
ભાભી,
કઈ રીતે હું દામિનીનો આ ઉપકાર છે ને આખી જિંદગીભર નહીં ભૂલી શકું. અને મેં જે કાંઈ પણ કર્યું છે ને મને માફ કરી દેજો.
ભાભી, જુઓ, દામિનીના મનમાં આવી તો કોઈ વાત જ નહોતી. એણે મને આજે જ આ બધી વાત જણાવી હતી. કહેતી હતી કે એણે ઘણીવાર તમારી સાથે શાંતિથી વાત કરવાની કોશિશ પણ કરી હતી, પણ તમે હતા કે ન જાણે કઈ વેરભાવમાં હતા, બસ કોઈની પણ વાત સાંભળતા નહોતા. હશે જે થયું તે, પણ જુઓ, હું તો આજે એટલું જ કહીશ કે એક છોકરીની જાતને માત્ર ઘરના કામ કરતા બધી જ આવડત હોવી જરૂરી છે. અને આજે તો જોઈ લીધું ને અમારા કોમ્બો પેકની અંદર, મતલબ ફાયડાની અંદર ફાયડો જ. જો મને નહીં મારતી હે, મને વાગે છે તારો હાથ.
જોઈ લીધું. અને હા, હવે છે ને હું તને બધી જ રસોઈ શીખવાડી દઈશ. અને તું મને આજે તું તારું કરાટા શીખીને આવી છે ને એ
ફ્રીમાં નહીં શીખવાડું, પૈસા લાગશે.
પૈસા લઈશ તું મારા ભાભી પાસેથી?
આ કાંઈ નહીં, પૈસા નહીં તો પછી ગુરુ દક્ષિણા.
હા.